આ મારી ચાઉંડ.
એ શું કરે લે તારમાં? અને આની ભેંસણ સારી નાસી જ નહીં.
છા તો નાસી.
અને આ લુગડા કરે પૂછ્યા વગર પહેર્યા છે
આ તારા હે.
તે શું કામ કાઢી કાઢ લુગડા કાઢ.
કાઢ નાખું. પણ મારે મારે ગામ જાવું, મારે બીજા લુગડા નહીં એટલે.
તાર કાઢી નાખ્યા ને. અને અત્યારમાં સાલ લઈ આવી લુગડા કાઢી પૂછ્યા વગર લુગડા પહેરે, ખબર નહીં પડતી.
અભી હાલ કાઢી નાખ, કાઢી નાખ.
હા, કાઢી નાખ લુગડા. અને અત્યારમાં ખોટા ખવાય, કામ હમ કરતો નહીં કશું.
એટલે બસ ભૂખ લાગી હતી એટલે ખાધું.
તે પણ એટલે અત્યારમાં ના ખાવા બે, હજુ ટાઈમ નથી ગયો ખાવાનો. ટોરાનું કરવાનું હોય, ખાવાનું હોય.
એટલે આપણે કઈ નાખું, અભી હાલ ધોરણ કઈ નાખ.
હા, ઉપર હેડ. ઈ તું લુગડા કાઢે ને લુગડા કાઢીને ધોઈ નાખી મારા લુગડા. કોના ગામ તક જો ને એટલે તરત પહેરી લીધા હે.
પણ એટલે પણ મારે બીજા લુગડા નથી.
તો ભાઈ ચમ નહીં,
નહીં મારે કે
તમ લુગડા જ નહીં તારે?
એ જોનર એ છે.
ઈ પહેર લે અને આ લુગડા કાઢ મારા અને ધોઈ નાખી તરત જ.
સારું.
શું કીધું?
હો.
અને આ ભેંસને તરત નિયાર કર.
એ હો.
શું કીધું? હું આવરો આનંદ.
હો.
A few moments later.
અલે પાણી ક્યાં પીવે તું?
પાણી
અરે તને ભેંસને નિયાર કરી જ નહીં તે તો પણ નિયાર કરી ને તારે.
નહીં કરી હવે તો, પણ જવું અભી હાલત જવું.
અને તારે આ જેવા તેવા હાથ ઘાલીને અંદર નહીં ઘાલવાના. માટલામ હાથ બાર ધોતો નહીં પોડા ખાઈને હાથ ધોયા તે.
ધોયા તા.
આ તું આ નિયાર કર ભેંસે જ. અને તને આ હોદનું પાણી પાવાનું છે. એ અમાય અમાય આ તું સાઈડ લીયા અને આ ભેંસે નિયાર કર. હેડ. શું કીધું?
હા હો.
ઉપાડ તું સાલ લીન તરત આ હેલ જ.
અલ્યા અલ્યા તું ખાતો નહીં પોડા? હે
ક્યાં ખાધું આજ?
ચમ બે ટાઈમ તો વાટકા લઈને બેહી જાય પોડા. આ ભેંસને નિયાર કરે જ તું.
કરું કરું અભી હાલત કઈ નાખ.
આ નિયાર કરી જાય તું હાલે.
ભાઈ આ મારે સંપલ નહીં લાવી દે ને.
ઈ સંપર્ક પર લાવી દીશે તું ભેંસનું કર પેલો.
એ ભમરા, આજે આજે અલ્યા સીતારામ ગયો તો કે નહીં?
હોય આટો મારીને આવ્યો હમણાં જોતો.
એમ વરાપ આવ્યો કે નહીં?
હોય બરાબર તો આવ્યો હોય.
અને મારે હવે દાર પહેરા જ આવ્યું છે ને. હું તને શું કહેતો હતો, વાત એક યાદ આવી જો હવે.
બોલ.
હા, આપણે ઓલો ઓલ્યો રહ્યો કે નહીં, એને ઓલો ગફુરો દબર ઓખા પાડે છે ને ભાઈ, તાર શું તને નહીં ખબર?
હા ના હોય એમ?
એટલે હું ગામ જવું રહું ને તું વિરમજીને કહેજી ઠપકો હાલવા જાય.
સારું તે હું વિરમજીને કહીશ હો.
એટલે શું ખબર હે, હું જઈશ ને આપણું નહીં મોને પાહો. ઓલો ગફુરો ચેટલો રી વાળો ઘણો નહીં, તો એ રહ્યો ને વિરમજી કહે છે ને તો તરત મોની જાય.
એમ હોવે હોવે એ તો હું જઈશ વિરમજીની વાહ એને.
તું જાય તો ઓલા લેબો શું કરે, લેબાન મેલજી ઈ રહ્યો જાય છે તો તો લેબાન વિરમજીને મેલજી તો એમનું વાંભળે, વિરમજીનું તો ઈ વાંભળે છે તોય.
સારું તારે બાન મેલી હો. હા સારું સારું
હાર તો હું ગામ જવું રહું, તું એટલું કહી દેજે યાદ કરીને.
હા સારું.
સારું હેડ.
હા
અમાર ભાઈ પૈસા હાલતો નહીં, સંપલ લેવા જવા છે. જબર વાગ્યો.
અલ્યા ઓ લેરો કઈ ગયો હે, લાય ગફુરને ફોન, ઓલા ફોન કરું વિરમજીને. હલો વિરમ, એટલે ઓલો ગફુર રહ્યો ને એ ઓલાને વખા પાડે હે ને, તે તું લેબાને લઈને જાજે ને કાંઈક ઠપકો આલો, ઓલાને વખા પાડે હી રે ગફુર. હો એ હારું.
તમને બેઠો તું લ્યા? હે
ભયા, કાંટો વાગ્યો એટલે
અલ્યા, પણ તું ચાકર કાંટા વગર ગયો તો?
અહીંથી વાગ્યો,
પણ એ ચોય કાંટા જ નથી.
પડ્યો તો વાગી ગયો.
અલ્યા ભોંડા, તને કામ હમ કરવું નહીં, બસ ફરવું જ છે.
એટલે
ઉભો થા, ઉભો. તું આ ભેંસને નિયાર કરે અને આ પોટલા નાખ.
શું છે પણ આખો દી જ કરું છું, પણ શું કરું છું?
શું ભોંડા આખો દી તું એ કરે? માનતો જ નથી તું તો, માનતો જ નથી.
પણ ભાઈ આટલું તો કરું છું, પણ કેટલું કરવાનું હોય?
અલ્યા ભોંડા, તું શું તન તને ખબર નહીં પડતી લ્યા? હે, હજુ ભોંડા માર્યો નથી ને તે ફેંકવા માંડે.
ભાઈ તો આટલું જ કામ કરું છું, તાર કેટલું કરવાનું હોય?
અલ્યા તું ભોંડા કશું કામ કરતો નથી. આ તું ભેંસને તારી પાછી જાય નાખે.
કેટલીક દિન ના ના કર
એટલે આ પણ તું પણ તો બે ટાઈમ તો વાટકો લઈને બેસી જાય છે, તને ખબર નહીં પડતી?
ભાઈ ખાવા જોઈએ તો જુએ, આખો દી માર માર જ કરવાનો.
અલ્યા ભોંડા, તું મોહલા ના કાઢી, શું તને ખબર પડતી નહીં ભોંડા? શું હે,
એટલે પણ મહાલે ક્યાં કાઢું છું?
તારે કામ ના કરવું એટલે મોહલા કાઢવાનો હોય તાર.
ત્યાં કરું જ છું ને.
ઘડી કાંટો વગાડશે ને આમ કરશે ને
સારું તો ભાઈ જો હું કઈ નાખું બધું કામ જો.
બધું કઈ નાખી. શું કીધું?
ઓ ભયા, સંપલ લેવા પૈસા હાલ ને. માર
પૈસા નહીં મળે તને કીધું નહીં?
પૈસા તો
પૈસા મળશે જ નહીં.
આ મારવાનું સાલ લેવા ને હાલ લેવા શી બધું તાર
એ તો બધું રીતે કરવું પડે તાર.
હાલ ને.
ના, એક રૂપિયો નહીં મળે. ગમે ત્યાં જા તમ તાર.
મારો ભાઈ વખા પાડે ને, હવે કરું શું? આટલું આટલું કામ કરું ને તો એને ગણ નહીં.
A few moments later.
લે બા, આ ગફુર પડ્યા તો ગફુર.
હા
એ ગફુર, આ બેઠો તા બેઠો ને
હા, શું કહો? આવો લે લે બા વિરમ, શું કહો?
બે વિરમ
અમે તને ઠપકો આલવા આયા છે થોડો થોડોક જ.
સનો ઠપકો? સનો પણ ઠપકો ઈ તો કહો.
એટલે તું ઓલાને કે વખા પાડે છે?
સના વખા? કશું વખા મેં નહીં પાડ્યા.
જબર પાડે કે વખા નહીં?
પાડે
મેં વાત વાપરી,
કે ખાવા હરખું હાલતો નથી અને ઢોરાનું કરાય કરાય કરે છે કે
એટલે પણ તમે ઓલા વિશે મારી કન કહેશો જ નહીં કશું.
સંપલ પહેર્યા વગર રખડતો હે.
તે હાલ દેવા તા ને તમારે
તીતા કે.
અમારો તો થાય નહીં ને, હાલ તો હાલ જ.
પણ એક કામ કરીને ઓલા અમને હાલ દેવાનું તો અમે એને સંપલ ના પહેરાવે કે જ લે.
લઈ દો, ઓલાને લઈ દો. જો જો
સાચી વાત
આ એનો ભાઈ લ્યો, આ ઓલાનો
તાર
તમે ભોડું ઓલાની આખી ડંપાસ કરો હો. એ તો મારો ભાઈ છે, હું તો ગમે એ કહું.
પણ
એમ ના ચાલે
વાત હાચ, એટલે આરો તો કઈ સમજતો જ નથી.
ભાઈ, હોય તો એમ ઠપકો હાલવા આવવો પડે અમારે. ચમ
એ તમે ઘરે ઠપકો આલજો, અમને કશું ઠપકો નહીં હાલવો તમારે.
એટલે પણ અમારે ભાઈ અમે તને ભાઈ થાય છે એટલે અમે અમારે કહેવાની ફરજ આવે હારી.
એ ભલે આવતી ફરજ, એ અમારે કશું કહેવું નહીં તમારે હો.
એ મોટો ભાઈ કહેવાય, એનું કોઈક માનવું પડે.
એટલે આ કશું માનતો નથી રહ્યો, મારું જ નહીં માનતો ને.
એટલે એ મોને છે ને તાર તમે આ ખાટલો આંકને તમે ઢાળીને પડ્યા છો, હીરો નહીં કામ કરે ને તે તમે રખડતા હશો પાછા.
હા ભલે અમે રખડતા,
એટલે પણ એ હારો છે અને એ કામ તમારા માટે સારું કરે તારા ઉલે
એ તો કામ તો કરે, એ તો કરતો જ ને અમે.
રાત દાડોમાં મજૂરી કરે ઈ રહી.
તાર.
એટલે પણ અમારી ડંપાસ તમે ના કરશો. શું કામ એટલે આમ કરો તમે?
એટલે પણ અમારે ભાઈ કહેવા તો આવવું પડે એનું.
અમે તો હારા ઉલે કેવા આયા છે ને.
હા, કે ખોટું અમે કહેતા નથી કે ખોટું નથી.
સારું તમે હવે નીકળજો અહીંથી, હટજો, ઊભા થઈ હેડો દોડો, હેડો ઊભા દોડો.
હારે નહીં મોને. અને એ જે દાડ જો ને તે દાડ
હા
એટલે અહીંથી નીકળો ને તમે, અમારી ડંપાસ કશું કરવી નહીં, તમે નીકળો અહીંથી, હટજો,
ધરતી એ
હાલો, આપણે વાત જ નહીં કરવી એને.
નીકળો.
આપણ આપણ ઓલો નીકળો ને તે દાડ ભાઈ ભીખ માગશે, ભીખ.
હા પણ
ઓવે એના એના દાડા
ભલે ભલે ભીખ માગતા, અમે માગશે તમે,
વાટકો લઈને ફરશે ને, વાટકો લઈને તો કોઈ એનો બાય નહીં હાલે.
પણ અમે અમે માગશે તમે.
હેડ.
હા તમે અત્યારે નીકળો જો, હેડજો, નીકળો, અહીં આવતા નહીં, અહીં પગ ના મિલતા.
એના કથી દો કોડા આવજે.
આવે ડંપાસ કરવા, ઘરે સંભાળતા નથી, નોય આવે ડંપાસ કરાવે.
આજ તો પૈસા માગવા જ છે, સંપલ વગર નથી ચાલે એમ. આજ એક દાડો નથી ચાલે એમ કેવું જ છે. આજ તો આ તો ગમે એમ કરીને સંપલ લેવા જવા જ પડશે મારે. કેટલા દાડા હારવાનો ફરું એને ખબર ના પડે. આ ભયા અહીંયા તો
શું કે હે?
હા ને પૈસા ને મારે સંપલ
અલ્યા પૈસા નથી આલવાના તારે, જવા જાવું છે જતો રે, જાય ઉપર.
સંપલ લેવા.
અલ્યા સંપલ લેવા નથી આલવા તારે, જવા જાવું છે જતો ઉપર
પણ
જાય ના કાંઈ ઘરેથી આવતો જ નહીં હવે તું.
કેમ તે આમ કરો?
ના નહીં હાલવાના પૈસા, ઉપર જાય.
એટલે ભોલા કેમ આવી બેઠો?
હા ખાલી
ચમ ખાલી? હે, આમ ચમ આમ નરમ થઈને બેઠો હોય? હે, એ શું થયું? એટલે એ આમ રોવાય નહીં, આમ મને કાંઈક કહેતો ખરી તો મને કાંઈક ખબર પડે. બોલ.
મારા ભાઈએ મને ઘરેથી કાઢી મેલ્યો.
એટલે આપણે ગાડી પણ રોવાનું ના આવે, મૂકો એમ કરીએ. હા ભલે, તું અહીંથી બજાર જતો રહે, બરોબર? અહીંયા જઈ અને હું એડ્રેસ આલું તને.
મને દરરોજ મારે
આ તરાસ તારો ભાઈ હાલતો હોય ને તો આ રહેવાય જ નહીં તારે હવે. મૂકો
ચાકણ જવું, બહુ વખા પાડે છે.
તું રોઈ નહીં, સાનો ભોસાજી તું રોય એમ વગર મને વાત કર.
મને દરરોજ મારે છે અને ચોરાનું હું આટલું કરું તો મને કે જતો રહે અહીંથી, કરી કાઢી મેલ્યો.
તને કાઢી મેલે એમ ઘરેથી તો આ તારે જો હું શું કહું, આ તને વખા પાડતો હોય ને તો મૂકો અહીંયા તું જતો રહે
હા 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 ચાકણ
સિટીમાં.
સીટી મને રાખશે કોઈ?
બધા રાખે, આપણે કામ કરે છે, આ ઘરે કામ કરે હું અહીંયા તું કામ કરે ને તો એ તારા ભાઈ કરતા તું સળિયા તો થઈ.
હા, હું ત્રણ દાડા જ કહું મને સંપલ લેવરાય, સંપલ નથી લેવરાવતો
એ સંપલ નહીં, તું પાછ બૂટ લઈ જી.
એવું.
હા, સિટીમાં તું જાય ને તો તનું અહીંયા કામ કરે ને તું મારી અહીંયા ઓળખાણ છે, બરોબર?
હા હા ઓળખ હા
તો તારે અહીંયા તારે જવાનું. હું તને હું અહીંથી ફોન કરી અત્યારે તને એડ્રેસ આલું, બરોબર?
હા બરોબર.
અહીંયા જવાનું તારે અને અહીંયા જઈ અને અહીંયા રહેવાનું, તારે કામ કરવાનું.
હા પૈસા હાલશે એમ?
પૈસા તારે પગાર હાલશે, મહિને પગાર થાય.
સારું, તે હું જતો રહું.
હો,
હો
એ હું એને ફોન કરી દઈ વરો.
સારું.
હો, અહીંથી તું જાય, બરોબર?
હો હા, પણ મારે કેમ પૈસા નથી, શું લઈને જાઉં?
પૈસા જ હું તને હું તને ભાડું આલું છું.
હા હાલો તો હાલો, હું તો મને અહીં પાછા હાલતી.
હોય સારું,
હો
હાલે આ ભાડું, બરોબર?
હા, કંઈક સાધન ને હું બેસી જઈશ.
ઓય હો, સારું.
હો એ એ હા,
હો, એ તો હું ફોન કરી દઈશ એટલે એ તો નક્કી નક્કી.
નક્કી રાખશે ને? હા હો.
હો,
સાધન આવે આગળ ભાડું છે છે હો જાઓ.
બારું બારું હોય કે નહીં?
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.